દિવ્યભાસ્કરને વડોદરામાં વીસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. આ પ્રસંગે શહેરીજનોને એક હજાર માટીની મૂર્તિ અર્પણ કરવામાં આવનાર છે. દિવ્યભાસ્કરને વડોદરામાં વીસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. આ પ્રસંગે શહેરીજનોને એક હજાર માટીની મૂર્તિ અર્પણ કરવામાં આવનાર છે. સાથે સાથે શ્રીજી ભક્તોને માતા પાર્વતી, પિતા શિવજીની પ્રતિમાની ત્રણ વાર પ્રદક્ષિણા કરવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એક હજાર મૂર્તિ માતા પિતાની ત્રણ વખત પ્રદક્ષિણા કરશે. દિવ્ય ભાસ્કર દ્વારા આ સંદર્ભે લોકોને ભાવભીનું આમંત્રણ આપવામાં આવ્યું છે.
દિવ્યભાસ્કરને વડોદરામાં વીસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. આ પ્રસંગે અમે વડોદરાના શહેરીજનોને એક હજાર માટીની મૂર્તિ અર્પણ કરવા જઈ રહ્યા છે. આ સાથે સાથે શ્રીજી ભક્તોને માતા પાર્વતી, પિતા શિવજીની પ્રતિમાની ત્રણ વાર પ્રદક્ષિણા કરવાનું પણ એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ એક હજાર મૂર્તિ માતા પિતાની ત્રણ વખત પ્રદક્ષિણા કરશે. વડોદરા શહેરના નગરજનોને જણાવવાનું કે આપ સૌ આ કાર્યક્રમમાં અમારી સાથે રહો. આપ સૌને આમંત્રણ છે અમારું ભાવભીનું. આપ સૌ પધારો અને આ કાર્યક્રમને દિવ્ય બનાવો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.